નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, હાલ એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. ઉત્તર પ્રદેશની આસરના લોકસભા સીટની સાંસદ રાજવીર દિલેરનું હાર્ટ એટેકથી નિધન થઈ ગયું છે. અલીગઢના વરુણ હોસ્પિટલમાં સારવાર દરમિયાન તેમનું નિધન થયું છે. 2019માં ભાજપની ટિકિટ પર ચૂંટણી લડીને તેઓ જીત્યા હતા. જો કે આ વખતે પાર્ટીએ તેમને ટિકિટ આપી નથી. તેમના નિધનના સમાચાર મળતા જ પાર્ટી પરિવાર અને સમર્થકોમાં શોકની લાગણી ફેલાઈ ગઈ છે. જો કે મિત્રો, કહેવાય છે કે સાંસદ પોતાના ઘરે હતા ત્યારે અચાનક તબિયત ખરાબ થતાં બેભાન થઈ ગયા હતા. આ જોઈને ત્યાં હાજર લોકો તેમને તાત્કાલિક તેમને હોસ્પિટલ લઈ ગયા હતા અને જ્યાં ડોક્ટરે તેમને મૃત જાહેર કર્યા હતા. જો કે આપણે જણાવી દઈએ કે આસર પાર્ટીના તે સાંસદ હતા અને ગત લોકસભા ચૂંટણીમાં રેકોર્ડ જીત નોંધનારના સાંસદમાં તેમનું નામ સામેલ હતું. તેમણે 2.5 લાખ કરતાં પણ વધારે મતોથી જીત મેળવી હતી. જો કે આ વખતે પાર્ટીએ તેમને ટિકિટ આપી નહોતી અને તેમની જગ્યાએ રાજ્યમંત્રી અનુપ વાલ્મીકીને ટિકિટ આપી છે. જી આ મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને મિત્રો સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.